રંગ બદલતી આ દુનિયામાં મને નહીં ફાવે. કપરા સમયે મોઢા ફેરવતા આ માનવીઓ વચ્ચે રહેવું મને નહીં ફાવે. કોરોના કાળમાં એક દીકરો પિતાની નજીક નહોતો જતો, એક ભાઈ પોતાના વાલસોયા ભાઈને દૂરથી જ જોયા કરતો હતો. મોત થતું તો પણ કોઈ કાંધ માટે પણ આગળ નહોતું આવતું. આ દ્રશ્યો મારી નજરની સામે જોયા પછી મને અહેસાસ થયો કે માણસ એકલો જ આવે છે અને એકલો જ જાય છે. આ શબ્દો છે કરોડોની જાહો જલાલી છોડી સંયમના માર્ગે નીકળેલા ત્રીસ વર્ષીય યુવકના. કરોડોની પ્રોપર્ટી, કારોબાર, મોટો પરિવાર અને તમામ સુખ સુવિધાઓ છોડીને સંન્યાસના માર્ગે વળેલા હર્ષિત હાલ ખૂબ ચર્ચામાં છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કોવિડની વિકટ પરિસ્થિતિ જોયા બાદ સંન્યાસ લેનાર આ યુવકની વિગતે વાત કરી વાત ગુજરાતી પર. સગા સૌ સ્વાર્થના અહીં, આ તો રંગ બદલતી દુનિયા. જરૂર પડે સંગાથે અહીં, આ તો રંગ બદલતી દુનિયા. નિકટતમ ભાસે દૂર અહીં, આ તો રંગ બદલતી દુનિયા. ભીડ મહી એકલતા અહીં, આ તો રંગ બદલતી દુનિયા. આજના સમયમાં દરેક વ્યક્તિ સંપત્તિ પાછળ દોડી રહ્યો છે. નોકરી હોય કે ધંધો, દરેક વ્યક્તિ રાત દિવસ પૈસા કમાવા માટે ભાગદોડ કરે છે. જોકે આ બધાની વચ્ચે ખૂબ નાની ઉંમરે સાંસારિક ઈચ્છાઓનો ત્યાગ કરીને એક યુવકે સંન્યાસનો માર્ગ પસંદ કર્યો છે. અમે વાત કરી રહ્યા છે ત્રીસ વર્ષીય ઉદ્યોગપતિ હર્ષિત જૈનની. સુખી સંપન્ન પરિવારમાંથી આવતા આ યુવકના જીવનમાં કંઈક એવું થયું કે એની જાણે દિશા જ બદલાઈ ગઈ. હર્ષિત જૈને બાગપત જિલ્લાના બારોતમાં પોતાનું શાળાકીય શિક્ષણ છે તે પૂર્ણ કર્યું અને પછી ગાઝિયાબાદથી એન્જિનિયરિંગ છે તે પૂર્ણ કર્યું. ત્યારબાદ તેમણે દિલ્હીના ચાંદની ચોકમાં કપડાના વ્યવસાયમાં તેઓ જોડાયા. જોકે તેમનું હૃદય હંમેશા આધ્યાત્મિક માર્ગ તરફ વળેલું હતું. ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લાના રહેવાસી ત્રીસ વર્ષીય હર્ષિત જૈનની હાલ ચારેકોર ચર્ચા છે. પોતાના વૈભવી જીવનનો ત્યાગ કરીને તેમણે સંયમનો માર્ગ અપનાવ્યો છે. દિલ્હીમાં કપડાના મોટા વેપારી હર્ષિત જૈને કરોડોની પ્રોપર્ટી, કારોબાર, મોટો પરિવાર અને તમામ સુખ સુવિધાઓ છોડી દીધી છે. તેમનો પરિવાર બાગપતનો જાણીતો પરિવાર છે. તેમના પિતા સુરેશ જૈન ઇલેક્ટ્રોનિક્સનો મોટો બિઝનેસ ચલાવી રહ્યા છે અને તેમના ભાઈ સંયમ મેક્સ હોસ્પિટલમાં છે તે ડોક્ટર છે. જો કે કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન થયેલા અનુભવોએ હર્ષિતના જીવનની દિશા બદલી નાખી. હર્ષિત જૈને જણાવ્યું હતું કે મેં મારું પ્રારંભિક શિક્ષણ છે તે બારોતમાં કર્યું છે. ત્યારબાદ બે હજાર અઢારમાં ગાઝિયાબાદથી મિકેનિકલ સ્ટ્રીમમાં બીટેક પૂર્ણ કર્યું. પછી તે જ વર્ષે મારા પિતાની મદદથી મેં દિલ્હીના ચાંદની ચોકમાં કપડાનો વ્યવસાય છે તે શરૂ કર્યો અને તેમાં હું ઘણો નફો પણ કમાયો હતો. કરોડોનું ટર્નઓવર મેં ઘણું કર્યું હતું. પરંતુ બે હજાર ઓગણીસમાં કોવિડનો સમયગાળો આવ્યો. દિલ્હી સહિત દેશભરના લોકો તેમના ઘર તરફ પાછા ફરવા લાગ્યા. દરેક જગ્યાએ લોકડાઉન છે તે લાદવામાં આવ્યું. કોવિડ નાઇન્ટીનના સમયમાં મેં જોયું પ્રિયજનોથી અલગ થવું, ડરનો માહોલ અને મૃત્યુની વાસ્તવિકતાએ મને હચમચાવી નાખ્યો. સગા ભાઈ હોય કે દીકરા, કોઈ એકબીજાની નજીક નહોતા જઈ રહ્યા. મૃત્યુ પછી લોકો કાંધને પણ ખભો આપવા રાજી નહોતા. આ બધાથી મને અહેસાસ થયો કે માણસ એકલો જ આવે છે અને એકલો જ જશે. આ અનુભવ પછી ચાર વર્ષ સુધી તેમના મનમાં વૈરાગ્ય ચિંતન પણ ચાલ્યું. જૈન મુનિઓ સાથેનો લગાવ લાગ્યા બાદ તેમણે દીક્ષા લેવાનો અને ધન દોલત છોડીને સંયમનો માર્ગ અપનાવવાનો નિર્ણય કર્યો. હર્ષિત જૈન હંમેશા જૈન સંતોના સાથમાં રહ્યા છે અને ધર્મ અને આધ્યાત્મિકતા સાથે તેઓ જોડાયેલા રહ્યા છે. શાળા અને કોલેજ પછી તેમણે ફેમિલી બિઝનેસ છે તે ચાલુ રાખ્યો, પરંતુ તેમનામાં હંમેશા ત્યાગની ભાવના છે તે પ્રજ્વલિત રહી હતી અને તેમના પરિવારે પણ હર્ષદની આ ભાવના છે તેનો આદર કર્યો છે. હજારો ભક્તોની હાજરીમાં બાગપત જિલ્લામાં જૈન મંદિરમાં હર્ષિતનો તિલક સમારોહ છે તે યોજાયો હતો. આ દરમિયાન બગ્ગીમાં બેસીને બેન્ડ વાજા સાથે તેમની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મંત્રોચ્ચારની સાથે તેમણે પોતાનો સામાન બાંધીને મુનિ જીવનની પ્રથમ યાત્રા છે તે શરૂ કરી હતી. હર્ષિતના આ નિર્ણય પર તેમના પિતા એટલે કે સુરેશ જૈને ગર્વ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે મારા પુત્રએ સત્યને નજીકથી જોયું છે અને કોરોનાના અહેસાસે જ તેમને ધર્મના રસ્તે લાવી દીધો છે. આ વાતનો અમને પણ ગર્વ છે. થોડા સમય પહેલા રાજકોટમાં પણ એક રાજપૂતની દીકરીએ નાની ઉંમરે દીક્ષા લીધી હતી. સૌરાષ્ટ્રમાં પ્રથમવાર એવું બન્યું કે કોઈ રાજપૂતની દીકરીએ છે તે નાની ઉંમરે સંયમના માર્ગે પ્રયાણ કર્યું હતું. હેતવીબાએ દીક્ષા દરમિયાન જણાવ્યું હતું કે હું નાની હતી ત્યારથી ધર્મના સંસ્કાર મારા માતા પિતાએ આપ્યા છે. હું નવમા ધોરણમાં આવી પછી મારા પિતાએ મને સંસાર કરતા સંયમનો માર્ગ સાચો હોવાનું જણાવીને પ્રેરણા આપી છે. ત્યારબાદ મેં અને મારા આખા પરિવારે અડતાલીસ દિવસ સુધી ઉપવાસ કર્યા હતા. આ સમયગાળામાં સાધુની જેમ રહેવું પડે છે. આ લાઈફ સ્ટ્રેસ ફ્રી હોય છે અને ભગવાન મહાવીરની નજીક હોવાનો અહેસાસ થાય છે. તેથી મેં અડતાલીસ દિવસ સાધુની જેમ રહ્યા બાદ દીક્ષા લેવાનો નિર્ણય કર્યો હતો. આજે મને આનંદ છે કે મેં જે સપનું જોયું હતું તે સાકાર થયું છે. હેતવીબાએ સંસાર કરતા સંયમનો માર્ગ શ્રેષ્ઠ હોવાનું કહીને લોકોને વ્યસન છોડવા માટે અપીલ કરી હતી. ચિરંજીવી હેતવીબા પરમારના નાનાએ જૈન ધર્મના મૂળ સિદ્ધાંતોને જીવનમાં છે તે સારી રીતે ઉતાર્યા હતા અને સાથે તેમના દીકરા એટલે કે હેતવીબાના મામાએ પણ પંદર વર્ષ પહેલા દીક્ષા ગ્રહણ કરી હતી. લાગણીને પ્રેમના સંબંધ પણ સાંકળી જંજીર થતા જાય છે. શબ્દને હું ચાહતો રહ્યો ને છતાં શબ્દો પોતે થીર થતા જાય છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.